નમસ્કાર પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ટોટલ ચાર ભેંસો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય, અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની મેંડી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, તાજી વિયાણેલ ભેંસ છે, દૂધવાળી અને ઘરાવ ભેંસ છે. તમે સ્ક્રીન ઉપર ભેંસની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને આ ભેંસની નીચે પાડી છે ને માલિકના કહેવા મુજબ હાજરમાં એક ટાઈમનું પાંચ લીટર એટલે કે આખા દિવસનું દસ લીટર દૂધ આપે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. કિંમત તમે માલિક સાથે કોન્ટેક્ટ કરી જાણી શકો છો. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ મેંડી ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ બન્ની નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, ભેંસની નીચે પાડો છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને એક ટાઈમનું નવ લીટર એટલે કે આખા દિવસનું અઢાર લીટર દૂધ હતું. બે દિવસથી આ ભેંસ વિયાણેલ છે. તમે સ્ક્રીન ઉપર ભેંસની કન્ડિશન જોઈ શકો છો. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. આ આંચળની એકદમ ચોખ્ખી, ઘરઘરાવ અને સાચવેલી ભેંસ છે. ત્યારબાદ મિત્રો, આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બાવળા અને જિલ્લો અમદાવાદ, ત્યાં તમને આ ભેંસ જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આની વધુ માહિતી મેળવી શકો છો અને આ ભેંસ તમે ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભૂરી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ આ જ માલિકને આપવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની દસથી પંદર દિવસની, ત્યાર ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું બાર લીટર કરતાં વધારે દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો શોખ માટે ઓરિજિનલ બન્ની નસલની ભૂરી ભેંસ લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસ પણ તમને તાલુકો બાવળા અને જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ મુરા નસલની તાજી વિયાણેલ ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે. ભેંસની નીચે પાડો છે, તાજી વિયાણેલ ભેંસ છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું અગિયારથી બાર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસની અંદાજિત કિંમત માલિકે બોતેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ભેંસ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે વાલમભાઈ ભરવાડ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ મુર્રા નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પશુપાલક ભાઈઓ, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.